સુરતના કડોદરા ખાતે પોલીસ અધિક્ષક કચેરી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે જિલ્લા પોલીસનો લોક દરબાર યોજાયો હતો. સુરતના કડોદરા ખાતે પોલીસ અધિક્ષક કચેરી દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે જિલ્લા પોલીસ વડા હિતેશ જોયસરની આગેવાનીમાં લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડોદરા નગરપાલિકા અને અગિયારથી વધુ ગ્રામ પંચાયતના આગેવાનો હાજર રહ્યા હતા. આ લોક દરબારમાં ટ્રાફિક સમસ્યા સહિત વિવિધ મુદ્દા પર ચર્ચા વિચારણા થઈ હતી. હાલ કડોદરા નગર સહિત ગ્રામ પંચાયત મળી એક હજારથી વધુ સીસીટીવી કેમેરા કાર્યરત છે. આવનાર સમયમાં વધુ સીસીટીવી લગાવવામાં આવશે. બાળકો સાથે બનતા ગંભીર ગુના અટકાવવા પોલીસ જનજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવશે. આવનાર સમયમાં જિલ્લા પોલીસ દ્વારા સોસાયટીઓમાં ફરી જનજાગૃતિ અભિયાન ચલાવી લોકોને જાગૃત કરવામાં આવશે. જિલ્લા પોલીસ વડાના લોક દરબારમાં સ્થાનિક આગેવાનોએ પણ પોતાની રજૂઆત કરી હતી.
આજરોજ કડોદરા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ અધિક્ષકની કચેરીના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરવામાં આવેલું, જેમાં કડોદરા નગરપાલિકા અને અગિયાર પંચાયતના વિવિધ સભ્યોની હાજરીમાં અનેકવિધ પ્રશ્નોની ચર્ચા કરવામાં આવેલી. ખાસ કરીને સીસીટીવીનું નેટવર્ક કડોદરા નગરપાલિકા અને ગુજરાત સરકારના વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત જે ચાલી રહ્યું છે, એમાં એક હજારથી વધારે સીસીટીવી કેમેરા કાર્યરત કરવામાં આવેલા છે, જે ટૂંક સમયમાં હજી બીજા કેમેરા પણ કાર્યરત થશે. ટ્રાફિક બાબતે અને ઔદ્યોગિક વિસ્તાર હોય, સવારના કામે જઈ અને સાંજે જ્યારે શિફ્ટ છૂટી થાય ત્યારે ટ્રાફિક ને કોઈ અડચણ ના થાય, નાના મોટા ઝઘડાઓને નિવારી શકાય એ બાબતે પણ ચર્ચા કરવામાં આવેલી. વિસ્તાર વસ્તીની ગીચતા ધરાવે છે અને નાના નાના બાળકો અને બાળાઓ વિરુદ્ધમાં થતા ગંભીર ગુનાઓને અટકાવવા માટે તમામ પંચાયતોમાં જાગૃતિના કાર્યક્રમો કરવામાં આવે, તમામ સોસાયટીઓમાં પણ એવી વ્યવસ્થા રાખવામાં આવે કે ત્યાં રહેનારા વ્યક્તિ કોણ છે, શું છે, નાના બાળકો કોણ છે, એ શું કરે છે, એ બાબતે પણ ત્યાંના સ્થાનિક લોકોને પણ આવા બાળકો અને મહિલાઓ વિરુદ્ધના જે ગંભીર બનાવો છે એને અટકાવવા માટે લોકોને પણ જાગૃત કરી અને સોસાયટી સોસાયટીએ કડોદરા પોલીસ જઈ અને એ કામગીરી ભવિષ્યમાં કરનાર છે. લોકોનો સહકાર ખૂબ સારો પોલીસને મળી રહેલ છે અને આવનારા સમયમાં crime prevention, crime detection, crime against women અને ચિલ્ડ્રન માટે પણ કડોદરા પોલીસ અને સુરત ગ્રામ્ય પોલીસ સતત કાર્યશીલ છે.
Bureau report, Jansakshi news, Bardoli.